જ્યાં જ્યાં કર્યું હોય છે તેની કુળની દેવીને ભાઈ એના મઢને જવા આપ્યો છે. ચમ કે તમારા ઘરના હાકળને એ તાળાની ચાવી એ લઈને બેઠી છે ભાઈ. અને જ્યાં લગીન એ હાકળ ખોલે નહીં ત્યાં લગીન કોઈની તેવડ નહીં તમારા બાવણા ખોલીને મય આવે. આવું મારા મારા ઠાકરે મને શીખવાડ્યું છે ઝાલા. અને હું બોલું એ કદાચ કાલ કોઈ એમ કે ભાઈ મારે હું હામલાના દાણા જોઉં છું, લો એની કુળદેવીની મારે જરૂર નથી, તો આપણે ભુવા પાણી બંધ કરી દેવાનું. જ્યાં જ્યાં કર્યું હોય છે તેની કુળની દેવીને ભાઈ એના મઢને જવા આપ્યો છે. ચમ કે તમારા ઘરના હાકળને એ તાળાની ચાવી એ લઈને બેઠી છે ભાઈ. અને જ્યાં લગીન એ હાકળ ખોલે નહીં ત્યાં લગીન કોઈની તેવડ નહીં તમારા બાવણા ખોલીને મય આવે. આવું મારા મારા ઠાકરે મને શીખવાડ્યું છે ઝાલા. અને હું બોલું એ કદાચ કાલ કોઈ એમ કે ભાઈ મારે હું હામલાના દાણા જોઉં છું, લો એની કુળદેવીની મારે જરૂર નથી, તો આપણે ભુવા પાણી બંધ કરી દેવાનું.